તો આ યમદંડ ગ્રંથ નિષ્કુળાનંદ સ્વામીએ મહારાજ વસંત પંચમીનો ઉત્સવ કરવા માટે ભાદરા ગયા, ત્યાંથી શેખપાટ ગયા અને પછી મહારાજને એવું થયું હશે કે હવે નિષ્કુળાનંદ સ્વામીને કહેતા લાલજી સુતરની આ સત્સંગમાં જરૂર છે, એટલે શેખપટ જઈ અને મહારાજે સ્વામીને લાલજી સુતારને કીધું કે અમારે ભુજ જવું છે, અમે રસ્તો નથી જોયો, તો કોઈને મોકલશો બતાવવા? ત્યારે લાલજી કહે છે કે મહારાજ કોકને શું મોકલે, હું જ આવું. અને મહારાજે એને સાથે લીધા, સાથે બાતા રૂપિયા, આ તો બધું પહેલું લેવાનું હોય એ બધું લીધું. રસ્તામાં ભગવાને બધું એનું લૂંટાવી દીધું અને પછી ભાતુંય ખવડાવી દીધું, બંબલીમાંથી પાણી એ પાઈ દીધું ને જોડાની પેલી હકતળીમાં રૂપિયા મૂક્યા હતા એ કઢાઈ નાખ્યા. એટલે સાધુ જેવા સાધુ થઈ ગયા, ખાલી કપડાં જ બદલવાના રહ્યા. પછી આ દોઈ ગામ નજીક આવ્યો ત્યારે મહારાજ કહે છે કે અમને તરસ લાગી છે, માટે આ ભૂખ લાગી છે, માટે ભોજન લાવી આપો. ત્યારે લાલજી કે હું પૈસા સાથે જ લાવ્યો હતો, ભાતું લાવ્યો, મને ખબર જ હતી, બ્રહ્મચારી મને ઘણી વાર કે આમને ઘડીએ ઘડીએ ભૂખ લાગે, હવે તો કાંઈ મને લાગી છે, મારે તમને લાગી એમ નહીં, તમે જ ભગવાન છો, હું તો માણસ છું, મારે શું કરવું? મહારાજ કે તો તમને આ જે સામે ગામ દેખાય ત્યાં જઈને તમે ભિક્ષા લઈ આવો. નિષ્કુળાનંદ સ્વામી જોઈને કે મહારાજ તમને ખબર છે કોનું ગામ? એ મારા સસરાનું ગામ છે આ ધોઈ. અને એ સાસરાના ગામમાં એક જમાઈ તરીકેની મારી બહુ સારી કિંમત છે અને હું ત્યાં ભિક્ષા માંગવા જાઉં, લોકો મને ઓળખી ન જાય. મહારાજ કે આપણે ઓળખે નહીં એવું કરી દઈએ ને. અને તરત જ મહારાજે દાઢી મોછ મસ્તકના કેશ બધું કાઢી અને ગેરુથી રંગી અને ભીને ભીના ભગવા વસ્ત્રો પહેરાવી દીધા. મહારાજ કે હવે તમને ઓળખી જશે એવી બીક હતી ને, માટે હવે તમે કુળ રે તજી નિષ્કુળ થયા. હવે તમારે કાંઈ સાસુ નહીં, સસરા નહીં, ઘરના નહીં, દીકરા નહીં, ગામ નહીં, કાંઈ નહીં, હવે શું આપણે લેવા દેવા? માટે આજથી તમારું નામ નિષ્કુળાનંદ. માટે હવે તમે જઈ અને ભિક્ષા લઈ આવો. લાલજીને એમ થયું કે ભલે મોઢું થોડું ફરી જાય, કાંઈ ઓળખનારા તો એ ઓળખી જાય. એટલે લાલજીએ એવું કીધું કે મહારાજ, મારા જે પૂર્વાશ્રમના ઘરના કંકુબાઈ એ પણ અત્યારે અહીંયા પિયર છે. મહારાજ કે એની જેવું ચોખ્ખું દુનિયામાં કોઈ નહીં, એના હાથનું જ અમારે જમવું છે, ધર્મવાળા, એટલે એને કઈ રીતે ગાળી ચાળીને બનાવવું એ ખબર પડે, તો એની જ પાસેથી લઈ આવો. આ તો ઓળખ્યા વગર રે. અને લાલજી ભગવું વસ્ત્ર નજીક ઓઢી નીચું જોઈને ગામમાંથી તો નીકળી ગયા. ઘેર આવીને નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ કહીને ભિક્ષા માંગી. કંકુબાઈ ઓળખી ગયા. માધવજીને કાનજી દોડતા આવ્યા.
કંકુબાઈ તો સામે જોઈ અને આમ આમ ખીલો થઈ ગયા, હલે નહીં ચલે નહીં, સ્થિર થઈ ગયા, આંખો મટકા મારતી બંધ થઈ ગઈ. ગાશું બે દીકરાઓ અને એના મા બાપને એકના એક જ પોતે દીકરા છે, પિતા તો હાજર નહોતા. અને શેખપાટમાં બધા એને પૂછીને કામ કરતા આવી ગામમાં કિંમત હતી. પણ કંકુબાઈ ડાયા બહુ હતા. આમના ઘરમાં કાંઈ જેવા તેવા તો ન જ હોય, એટલે જઈને એની માને એમ કીધું કે માં, ભિક્ષા મગવા આવી કોણ છે, તમે જોવો જોઈ. એના સાસુએ આવીને જોયું તો ઓળખી ગયા કે આ તો જમાઈરાજ છે, તમે આવું કેમ કર્યું, મારી દીકરીને તમે દગો કેમ દીધો? પણ લાલજી સુતાર કાંઈ બોલ્યા નહીં. ને નિષ્કુળાનંદ સ્વામીએ કીધું કે મહારાજ ગામની ભાગોળે આવીને બેઠા છે, તમારા હાથની રસોઈ જમવાની ઈચ્છા, માટે રસોઈ બનાવી દો. કંકુબાઈએ તરત જ બાજરીના રોટલા અને દહીં વગેરે બનાવી દીધું. મહારાજને ત્યાં જઈને જમાડ્યા. મહારાજ કે હવે સ્વામી, અમે અહીંથી ભુજનો રસ્તો જોયો માટે આના ગામમાં તમે રહ્યો. હવે એ ગામમાં તો કેમ રહેવું? ગામને ચોરે સ્વામી આવ્યા. મહારાજે આજ્ઞા કરી કે મને એવી ઈચ્છા છે કે આ જીવાત્માઓ આ મનુષ્ય લોકની અંદર જન્મ ધારણ કરે પણ સાચા ખોટા કર્મ કરતા જરાય બીતા નથી. તમામ શાસ્ત્રોને એ ખોટા માને, સાધુ સંતોને ખોટા માને, તમામ તીર્થો, બીજું ત્રીજું, દાન પુણ્ય, આ જે કાંઈ ધાર્મિક વિધિ વિધાનો છે ને એને જીવાત્માઓ ખોટા જ માને છે, એને વિશ્વાસ બેસતો જ નથી. માટે જેવો એને જેમાં વિશ્વાસ બેસે એવી ભાષામાં, સરળ ભાષામાં તમે એક ગ્રંથ રચો ને એ ગ્રંથનું નામ તમે યમદંડ એવું રાખો. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કે મહારાજ, તમારી વાત તો સાચી, પણ હું કાંઈ ભણ્યો નથી, બિલકુલ અભણ છું, મને વાંચતા કે લખતા કાંઈ આવડે નહીં, તો ગ્રંથ કેવી રીતે બનાવવો? મહારાજ કહે છે કે લાલજી, તમે અમને ઓળખો, તમે તો ભગવાન છો, તો પછી અમને યાદ કરીને હાથમાં કલમ તમે લીટા તાણશો ને તોય સરસ રાગ રાગણીમાં બધું લખાઈ જશે, તમારામાં રહી અને અમે લખશું, માટે તમે યમદંડ ગ્રંથ લખો.